લ્યો બોલો, અમદાવાદના એક યુવાનને helmet ના પહેરવા માટે 10 લાખ રૂપિયાનો મેમો મળ્યો, જે મને કદાચ લાગે છે કે દેશમાં આવો પ્રથમ કિસ્સો બન્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસની બેદરકારીનો ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં યુવાનને 10,50,000 રૂપિયાનો મેસેજ આવતા પરિવાર પણ ચિંતામાં મુકાયો છે કે આવો તો કેવો નિયમ બન્યો છે ગુજરાતમાં કે ભારત દેશમાં કે આટલી મોટી દંડનીય કાર્યવાહી થઈ શકે. જી હા, મામલે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે યુવાને રજૂઆત કરી છે. ત્યારે શું કહી રહ્યો છે આ યુવાન, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આપે ક્યારેક કદાચ નહીં સાંભળ્યો હોય એવો કિસ્સો અમદાવાદમાં બન્યો છે. એવી ઘટના અમદાવાદમાં ઘટી છે, જ્યાં એક 22 વર્ષીય યુવાનને 10 લાખ રૂપિયાનો મેમો આવ્યો છે. સાંભળીને નવાઈ લાગશે. વાહન ખાલી આ યુવાનનો વાહન કેટલો હતો કે તેણે helmet નહોતું પહેર્યું અને ત્યારબાદ તેની સામે જે દંડનીય કાર્યવાહી થઈ છે તે લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. ત્યારે અમદાવાદ ટ્રાફિક વિભાગની બેદરકારી આ ઘટના પાછળ સ્પષ્ટ જવાબદાર હોય તેવી વાત ચર્ચાઈ રહી છે અને આ મામલે યુવાન છે તે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા માટે પણ પહોંચ્યો હતો. ઘટનાની હવે વિગતે વાત એવી છે, વકીલાતનો અભ્યાસ કરતો યુવાન ગત વર્ષે જુલાઈમાં પરિવારને પાન પાર્લર પર પાન મસાલા આપવા એક્ટિવા પર helmet વિના જઈ રહ્યો હતો, ત્યારે ફરજ પરના ટ્રાફિક જવાને તેને રોકી લાયસન્સ માંગી અને કાર્યવાહી કરી હતી. તેના 15 મિનિટમાં મોબાઈલ પર નિયમભંગનો મેસેજ આવ્યો. જોકે ઓડો પોલીસ દ્વારા ગત માસે પોલીસ ચોકીમાંથી બોલાવીને કોર્ટમાં જવાનું કહ્યું હતું અને યુવકે જ્યારે મેટ્રો કોર્ટમાં જતા તેઓને વી કોર્ટની વેબસાઇટ જોતા નિયમભંગને લઈ 10,50,000 રૂપિયાનો મેમો આવ્યો. તે પ્રકારની વાત સામે આવીને પરિવાર ચિંતામાં મુકાયના મામલે હાલ જે યુવાન છે જેમને આટલી મસ્ત મોટી રકમનો મેમો આવ્યો છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તમારા નામને પરિચય આપો.
હળિયા અનિલ કાળુભાઈ મારું નામ છે. હું વસ્ત્રાલ ગામમાં રહું છું. જ્યારે હું શાંતિપુરાથી મારો પાન પાર્લર હતો ત્યારે હું ત્યાં તે મતલબ મારો સામાન લઈને જતો હતો, ત્યારે એક પોલીસવાળાએ મને ઊભો રાખ્યો છે, ટ્રાફિક પોલીસે, અને એમણે મને મારી જોડે લાયસન્સ માંગ્યું. મેં લાયસન્સ આપ્યું છે એમને, અને એ લાયસન્સથી એમણે ફોટો પાડી લીધેલો છે. અને એ હું થોડે આગળ જતાં એમણે મને મારામાં મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે ઓનલાઈન મારો મેમો આવ્યો છે. હું ત્યાં હોત તો પણ એમણે મને ત્યાં કોઈ જાણકારી આપી નહીં કે મને મેમો આપે છે એવો, અને એમણે મેમો આપીને હું ત્યાં હોત તો હું ત્યાં ચૂકવત, પણ અત્યારે મારે કોર્ટના ધક્કા થઈ રહ્યા છે. મારે અત્યારે 500 રૂપિયાના બદલે મારે 10,00,500નો મેમો આવ્યો છે, જે તમે આ જોઈ શકો છો. જે આ ફાઇન છે, હું કોર્ટના 2થી 3 ધક્કા ખાઈ ચૂક્યો છું, અને આ હું કમિશનર કચેરીથી પણ 3 ધક્કા ખાઈ ચૂક્યો, પણ મને હજી સુધી કંઈ ઉકેલ આવ્યો નથી. અને મને મેલ પણ કર્યો છે, પણ કોઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી.
આજે મેલ
તે બદલ traffic police એ ધ્યાન દે અને મારો નિકાલ લાવે.
આ યુવાનનું નામ છે અનિલ હડિયા, જેઓ અમદાવાદ પોલીસ કમિશનર કચેરી આ મામલે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે આ પ્રકારે કેવી રીતે થઈ શકે. એટલે આમ તો ગુજરાતમાં હાલ helmet ફરજિયાત કરવામાં આવ્યું છે. જે લોકો helmet ના નિયમોનો ભંગ કરી રહ્યા છે તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ જે બેદરકારી અમદાવાદ ટ્રાફિક પોલીસની સામે આવી છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. અને હાલ અનિલ હડિયાનો પરિવાર છે તે ચિંતામાં મુકાયો છે કે હવે 10 લાખ રૂપિયા લાવા તો લાવા ક્યાંથી, એટલે કે helmet ના નિયમનું પાલન ન કરવું આ પરિવારને 10 લાખ રૂપિયા પડ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. પરંતુ જોવાનું રહ્યું કે હવે આ મામલે આગામી દિવસોમાં શું સમાધાન આવે છે, શું કઈ રસ્તો નીકળે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.